દીવના ઘોઘલા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
થઈ ગઈ. તો એનો શ્રેય પણ કોને જાય છે?
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લા ખાતે છેલ્લા 5 દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજે દીવના ઘોઘલા ખાતે કાર્યક્રમ દરમિયાન પ્રશાસનીય અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ લાભાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન એડીએમ વિવેક કુમારે દીવની જનતાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન મળતા લાભો લેવા જણાવ્યું હતું. તેઓએ ભારત સરકારની ગેરંટીની ગાડી ગલીએ ગલીએ ફરી લોકોને વિવિધ સરકારી યોજનાઓની જાણકારી આપશે. તેઓએ વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમમાં નુક્કડ નાટક દ્વારા પણ દરેક યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઘોઘલા ગામના જે લાભાર્થીઓએ યોજનાનો લાભ લીધો છે તેમણે તેમની લાભકારક યોજનાની માહિતી આપી હતી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વિધિવત નારિયેળ વધેરી પૂજા કરી વિકસિત ભારત સંકલ્પ યાત્રાની ગેરંટીની ગાડીને રવાના કરી હતી. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, મામલતદાર ધર્મેશ દમણિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, પ્રશાસનીય અધિકારી કાઉન્સિલર વિપુલ સોલંકી, ક્રીડન શાહ, નીતા સંદીપ જાદવ, દિનેશ સોલંકી સહિત અન્ય કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ તથા અન્ય અધિકારીગણ તથા દીવની જનતા ઉપસ્થિત રહી હતી.
सुप्रभात। ये जो उल्लासपूर्ण वातावरण है, मैं उसमें सबसे पहले चाहूंगा कि हम शुरुआत में 3 नारे लगाएंगे। मैं बोलूंगा हमारा संकल्प, आप बोलेंगे विकसित भारत, और इसको 3 बार दोहराएंगे। इसी तरह से वंदे मातरम और भारत माता की जय। हमारा संकल्प, जोर से आवाज आनी चाहिए लास्ट तक। हमारा संकल्प। हम अभिनंदन करता हूं, उनको प्रणाम करता हूं। ये सबसे अच्छा सुअवसर है कि जो विकसित भारत संकल्प यात्रा दीव जिले में आज से 5 दिन पूर्व हमने शुरू की थी, आज उसका ये 5वां पड़ाव है।
પરિવાર સાથે મારો રમકડાનો અને ઇમિટેશનનો ધંધો છે. હું આર્થિક રીતે સંપૂર્ણ પછાત હતો, મારી પાસે સદ્ધરતા નહોતી, પરંતુ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અને શ્રી પ્રશાસક મહોદય શ્રી પ્રફુલ્લ પટેલ સાહેબે જે સ્વનિધિ યોજના અંતર્ગત અમને સાથ સહકાર આપીને આર્થિક રીતે સદ્ધર કરીને રૂપિયા 10,000ની અમને લોન આપવામાં આવી હતી. ત્યાર પછી એ લોન પૂરી થતાં બીજી વાર 20,000 રૂપિયાની લોન મળી. આજે અમારો પરિવાર પહેલાં કરતાં ઘણો આગળ અને સુખી છે. અમે એમનો ધન્યવાદ માનીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.
હલો.
મારું નામ જયશ્રી અરવિંદ ચૌહાણ છે. હું ઘોઘલા ગામમાં રહું છું અને મારે દીવમાં કટલેરીનો વેપાર ચાલે છે. જ્યારે કોરોના ટાઈમમાં જ્યારે આર્થિક વ્યવસ્થા હતી નહીં, અમારે બહુ જ દુઃખના દિવસ હતા, ત્યારે અમને મોદી સરકાર તરફથી અમને 10,000ની લોન મળી હતી. તેથી કૃપાથી અમે આગળ મારો ધંધો ચલાવી શકી, મારા પરિવારને હું ચલાવી શકી. પછી અમને પાછો 20,000ની લોન આપી અમને મોદી સરકાર તરફથી, પ્રફુલભાઈ સાહેબ તરફથી અમને લોન મળી હતી. તે બદલ અમે ખૂબ ખૂબ આભાર, ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મેં સોલંકી મહેન્દ્ર. મને કમરના ગોળાની અચાનક તકલીફ થતાં મેં અંબુજા હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા ઓપરેશન કરાવ્યું. એ ઓપરેશનનો ખર્ચ રૂપિયા 1 લાખની આસપાસ હતો. એ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા બિલકુલ મફતમાં કરાવ્યું. એ બદલ હું આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ એવં દાદરા નગર હવેલીના પ્રફુલભાઈ પટેલનો આભારી છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
છે. હું હાલમાં આવાસ યોજનામાં રહું છું. પહેલાં અમે ભાડાના મકાનમાં રહેતા અને ભાડું ભરવામાં પણ તકલીફ થતી. મારા મમ્મી પપ્પા મજૂરી કરીને ભાડું ભરતા. હવે અમને નરેન્દ્ર મોદી સરથી આવાસ યોજનાના મકાન મળ્યા છે. એમાં અમે ખુશી અને સુખ જિંદગી જીવીએ છીએ. જય ભારત, જય હિન્દ.
મારું નામ પૂનમ જાદવ છે, પૂનમ ભરત જાદવ. હું અહીંયા મીન્સ મારે ઘોઘલામાં પાર્લરની શોપ છે અને એ બદલ મેં કેવીઆઈસી અંતર્ગત મેં લોન લીધેલી છે. તો એના થકી મારા પાર્લરનો મતલબ ગ્રોથ થયો છે. એનાથી મને ઇન્કમમાં પણ ઘણો બધો વધારો થયો છે અને હું thank you કહું છું અહીંયાના મતલબ કે આપણા નરેન્દ્ર મોદી સરજીને અને આપણા પ્રશાસક શ્રી પ્રફુલ્લ સરને, બધાને thank you કહું છું કે એના અંતર્ગત મને ખૂબ જ ગ્રોથ થયો છે અને હું આગળ મશીનરી પણ ખરીદી શકી છું અને ઘણો બધો મને લાભ મળ્યો છે. એ બદલ thank you, thank you so much.
આમાં મોટો.
અનેક યોજનાઓને લઈને આવેલી છે, જે યોજનાઓ તમારા ઘર સુધી પહોંચાડવા માટે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે.